ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી. સાધુ સંત પ્રેમીઓ, હું તમને જણાવું કે હું ખૂબ સાધુ પ્રેમી છું. હું પોતે સાધુ છું, પણ સાધુનો ખૂબ પ્રેમી છું. ક્યાંક સાધુ ઉપર ખોટું થતું હોય ને એટલે મારાથી સહન નથી થતું અને મને કોઈ સપોર્ટ નથી. હું એકલો ને એકલો આમાં મથ્યા રાખું છું, લડ્યા રાખું છું. ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં ઘણા એવા મંદિરો છે જ્યાં સાધુ છે પણ સાધુનું કંઈ ચાલતું નથી. ત્યાં વહીવટ કરતા સંચાલક, ટ્રસ્ટી આવા અમુક મેં એક વીડિયો મૂક્યો છે કે જે બની બેઠેલા છે ને એ સાધુને ટકવા નથી દેતા. કાયદેસરનું ટ્રસ્ટ હોય ને એમાં તો સાત ટ્રસ્ટી હોય, અગિયાર ટ્રસ્ટી હોય અને કાયદેસરનું ટ્રસ્ટ હોય ને ત્યાં સાધુ લગભગ કોઈ રહે નહીં. સાધુ સ્વતંત્ર જગ્યા જ ગોતતા હોય, પણ હવે સ્વતંત્ર અત્યારના યુગમાં રહી નથી. જ્યાં જો ત્યાં કોકના કોક, અગાઉ મેં વિડીયોમાં જણાવ્યું છે કે ટ્રસ્ટીઓ કેવી રીતે બની ગયા. પહેલાં દર્શન કરવા આવે, પછી રોજે રોજ દર્શન કરવા આવે, સાધુ પાસે બેસે, પછી ધીરે ધીરે હાવેણા હાથમાં લે, થોડો કચરો વાળે, એ થોડાક દી ચાલુ રાખે સેવા. પછી સાધુના વાસણ પડ્યા હોય તો એ મંડે ધોવા, સાધુના રૂમ સાફ કરવા માંડે અને આવી રીતે સેવા કરતાં કરતાં એ જ્યારે થોડાક જૂના થાય ને પછી પબ્લિકને એમ લાગે કે આ ભાઈ સેવાભાવી છે, સારા સેવક છે. એટલે પછી એ જે સેવા કરતા હોય ને એ ભાઈ જાહેર કરે, અમારે અહીંયા બ્લોક પાથરવા છે, અહીંયા હોલ બનાવવો છે, અહીંયા રૂમ બનાવવાના છે, અને ધીરે ધીરે ફાળો ઉઘરાવવાનું ચાલુ કરે. એમાં સાધુને બાકાત રાખે, ફાળો બાળો સાધુના હાથમાં ન જવા દે. એ મંડે પોતે સંચાલન કરવા અને પોતાના તરફથી કહેવા માંડે, હું અહીંનો ટ્રસ્ટી છું. કાયદેસરના કોઈ ટ્રસ્ટી હોતા નથી, પણ પોતાની મેતે બની ગયા હોય. સૌરાષ્ટ્રમાં ઘણા મંદિરોમાં આવ્યા છે. હું કોઈ જગ્યાનું કે કોઈનું નામ નથી દેતો. હું દરેક જેટલા જેટલા મંદિરો ઘણાય છે, કોઈ એક મંદિરનું નામ નથી દેતું, ઘણાય મંદિર છે, કોઈએ પોતાના ઉપર લેવું નહીં. અને જે ખોટું કરતો હશે એને આ સત્ય બહુ કડવું લાગશે. એટલે આવી રીતે સાધુ પ્રેમી સૌ. અને બીજું કે મારી એક ચેનલ બનાવેલી છે, સાધુઓને પબ્લિકને જાગૃત કરું છું કે મંદિરોમાં આવું ચાલે છે.
તો મહેરબાની કરીને સાધુની હાય નિહાકર ન લેવાય. અને બીજી એટલી એક વાત કે જે એમ કહે છે ને કે હું મંદિરનો ટ્રસ્ટી છું, સંચાલક છું, અહીં કમિટીમાં છું, એ કોઈ દી સાધુને માનતા જ ન હોય. એ નાસ્તિક હોય. સાધુને માનતા હોય ને તો સાધુનું અહીંયા ચાલે, સાધુ કે એમ કરી આપે, પણ એ સાધુને માનતા જ ન હોય, સમજ્યા ને? સાધુનું જો માનતા હોય ને તો એ સાધુ હા સાધુની હાય નિહાકા અને બદુઆ લે નહીં કોઈ દી. એ લોકોને એમ છે કે અમે સેવા કરીએ છીએ, પણ ખરેખર એ સેવા નથી. સાધુના મોઢામાંથી કોળીઓ પડાવીને ખાઈ જવાની વાત છે. છે હું અમુક જગ્યાએ મંદિરોમાં રહ્યો તો ત્યાં મારા ભેગે એવા કડવા અનુભવ થાય, પછી હું શું કરું, મારું ચાલે નહીં એટલે મંદિર મૂકી દઉં. આ કોઈ અંગત મંદિરની વાત નથી કરતો, સૌરાષ્ટ્રમાં ઘણાય મંદિર આવા છે, તમે જોજો, ઘણા અહીંયા ટ્રસ્ટીઓ બની બેઠેલા છે. એટલે હવે દુઃખના માર્યા હું ભટક્યા રાખું છું, ક્યાંય મંદિર બંદિર છે નહીં, જ્યાં જુઓ ત્યાં ટ્રસ્ટ બનીને બેઠેલા જ છે. તો હું તો જે ટ્રસ્ટી બન્યા હોય ને એને વિનંતી કરું છું કે તમે મંદિરે શાના માટે આવો છો? ફક્ત ભગવાન માટે, મનની શાંતિ માટે. બસ, તો ભગવાનના દર્શન કરો, બાકડા હોય છે ત્યાં બેસો, અને ભગવાને તમને ઘરનું સંચાલન આપ્યું છે તો એ કરો ને. મંદિરોના સંચાલન સાધુઓની બદદુઆ શું લેવા લ્યો છો? હાલો, ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી. સમજાય તેને વંદન અને ન સમજાય તેને અભિનંદન.